સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. bethakji 66, શ્રી માધવપુરના બેઠકજીનું ચરિત્ર. શ્રી મહાપ્રભુજી માધવપુર બિરાજ્યા ત્યારે શ્રી માધવરાયજી ભગવાન ત્યાં પધાર્યા. શ્રી મહાપ્રભુજીએ તેમના દર્શન કરી વિનંતી કરી કે પ્રભુ, આ સ્થાનમાં આપ કેમ બિરાજ્યા છો? ત્યારે શ્રી માધવરાયજીએ આજ્ઞા કરી કે આ સ્થાનમાં મારો કોઈ સેવા પ્રકાર ચાલતો નથી. એક બ્રાહ્મણ આવી ને દરરોજ એક લોટા જળથી મને સ્નાન કરાવી જાય છે. તે મારો ભક્ત છે, પણ તેને સેવા પ્રકાર આવડતો નથી. માટે આપ મારો સેવા પ્રકાર અહીં શરૂ કરો. શ્રી મહાપ્રભુજીએ વિનંતી કરી, આપની આજ્ઞા પ્રમાણે સર્વ કંઈ જરૂર કરીશ. બીજા દિવસે આપ શ્રી માધવરાયજીના દર્શન કરવા પધાર્યા ત્યાં પેલો બ્રાહ્મણ પણ આવ્યો. આપે તેને આજ્ઞા કરી, શ્રી માધવરાયજી ભગવાનને સુંદર સ્થાનમાં પધરાવો, સુંદર રીતે સેવા શૃંગાર કરો. ત્યારે બ્રાહ્મણે હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, મારાથી કંઈ પણ બની શકે તેવી સ્થિતિ નથી, આપને યોગ્ય લાગે તેમ કરો. શ્રી વલ્લભાધીશ કી જય.